નેત્રંગ માંડવી રોડ પર આવેલ શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર ભક્તિધામ અને સહજાનંદ પ્રદેશના સૌ ભક્તો દ્વારા અયોધ્યા ખાતે રામલલ્લાની ભવ્ય પ્રાણ પ્રતિષ્ઠાને લઈને આત્મીય યુવા રેલીનું આયોજન કરાયું હતું. ભગવાન શ્રી રામની શોભાયાત્રા નેત્રંગ લાલવંટોડી હેલીપેડથી પરમ પૂજ્ય ભક્તિવલ્લભ સ્વામીએ ભગવી ઝંડી બતાવી આ બાઇક રેલીને પ્રસ્થાન કરાવી હતી, જે નેત્રંગ ચાર રસ્તા થઈને જીન બજાર હાઈસ્કૂલથી જીન બજાર, જવાહર બજાર થઈને નેત્રંગ સ્વામિનારાયણ મંદિરે પૂર્ણ થઈ હતી. તેમજ શ્રી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ મંદિર ભક્તિધામ ખાતે સાંજે દીપોત્સવ કરી દિવાળીની જેમ ઉજવણી કરવામાં આવી હતી. નેત્રંગ ગામ ભગવામય બની ગયું હતું. ધામધૂમથી ભગવાન રામની પ્રાણ પ્રતિષ્ઠા ફટાકડા ફોડીને નેત્રંગ નગરમાં ફરીને આખું નેત્રંગ સ્વયંભૂ બંધ રહ્યું હતું.
શ્રી રામ. આજના આ મંગલમય અવસરની સમાજ 5-6 વર્ષથી રાહ જોતો હતો, એ ઘડી આજે આવી ગઈ. આખું અયોધ્યા જેમ છે એવું ગામો ગામ આખા વિશ્વમાં બધે અયોધ્યામય બની ગયું, રામમય બધું બની ગયું. એટલું કારણ એટલું જ છે કે કોઈ પણ જાતની ભેદ દ્રષ્ટિ સિવાય બધા જ ધર્મવાળા એક થઈને આવું કાર્ય કરીએ છીએ, એનું આ રિઝલ્ટ છે. વાળાબંધી કરવા સિવાય ભગવાન સ્વામિનારાયણ ગઢડામાં ગોપીનાથજી પધરાયા, અમદાવાદમાં નરનારાયણ દેવ પધરાયા, જુનાગઢમાં શિવજી પધરાયા, બધે જુદા જુદા હનુમાન ગણપતિ તો અમારા મંદિરોમાં હોય જ, રાધા કૃષ્ણ હોય જ. એટલે કોઈ પણ જાતની ભેદ દ્રષ્ટિ સિવાય એવું સરસનું કાર્ય કર્યું કે તમે જેને માનો એને, જેને ભજો એને, એની સાથે કોઈ વાંધો વિરોધ નથી. હું અહીં કાર્ય કર્યું આદિવાસીમાં, તો જેને માનો એને માનો, જેને ભજો એને ભજો, પણ સુખી અને સમૃદ્ધ જીવન જીવવું હશે, શાંતિ, આનંદ, સુખ જોઈતું હશે તો સત્સંગ અનિવાર્ય છે. ભગવાનના સંતો સાથેનો સંબંધ ખુલ્લા દિલનો અનિવાર્ય છે. આ વાત સમજાઈ છે તો આ યુવા સમાજ તૈયાર થયો છે, જેના જીવનમાં કોઈ વ્યસન નથી, નિર્વ્યસની એકદમ, અને કોઈ દોરા ધાગા નહીં, જંતર મંતર નહીં, ભુવા જાગરિયા નહીં, અંધશ્રદ્ધા નહીં. બાકી તો અંધશ્રદ્ધાવાળી પ્રજા, પણ એ કોઈ પણ જાતનું નહીં. કોઈ પણ પ્રોગ્રામ હોય, એમનો લગ્ન હોય, મરણ હોય, જન્મ હોય, શ્રીમંત હોય, વાસ્તુ હોય, ખેતરમાં કંઈક આગુ પાછું થાય, કંઈ બી વિઘ્નો આવે, પરિવારમાં કંઈક થાય, તો એ મહાપૂજા અમે જે કરીએ છીએ ભગવાન સ્વામિનારાયણના વખતથી, વડીલ સંતો, બધા દેવો, બધાને અવતારો, બધાને સંભાળીને જે પૂજા કરીએ છીએ, એ પૂજાની જ બાધા રાખે.
એટલે આ રીતે એ લોકો એટલા બધા આગળ વધ્યા છે. વ્યસન છૂટ્યા એટલે એમને જે પૈસાની આર્થિક તકલીફ પડતી હતી, મજૂરી કરીને જુગાર, દારૂ એમ બધા વાપરી કરતા હતા, એ બચ્યા. એટલે એમના ઘરો સારા થયા, સરકાર સારી આવી, એના લાભ લેતા થયા, સરકારે ખાતો ખોલ્યો, એટલે વચ્ચેનું બધું ચવાઈ જતું હતું એ બંધ થઈ ગયું. જેના કારણે આ શિક્ષિત સમાજ બન્યો. એટલા બધા શિક્ષિત બન્યા છે. મેં આ મંદિરે કામ શરૂઆતમાં કર્યું ત્યારે અત્યાર સુધીમાં 800-1000 છોકરાને મંદિરે રાખીને ભણાયા છે, જેની બધી જવાબદારી, ફી છે, કપડો છે, જમવાનું છે, બધું ફ્રી. હું જ મોણ વ્યવહાર ચલાવું છતાંય આ કાર્ય સ્વામી મારા ગુરુના કહેવાથી હરિપ્રસાદ સ્વામી મહારાજ આટલી વિશાળતાથી કામ કર્યું. એમને મને આવું ટ્રેનિંગ આપેલી અને અહીં મૂકેલો. આજે એવું ને એવું જેવું હરિપ્રસાદ સ્વામીએ વર્લ્ડ વાઇડ આત્મીયતા શબ્દ પહોંચાડ્યો, સમ સુરત ભાવ એકતા પહોંચાડ્યો, એનું એ જ દાસત્વનું પહોંચાડ્યું, તો એનું એ જ કાર્ય, એ જ માર્ગ, સ્વામીજીની રીતે રીત એમના વારસદાર એવા પ્રેમ સ્વરૂપ સ્વામી, પ્રગટ ગુરુ હરિ પ્રેમ સ્વરૂપ સ્વામીને મૂકીને ગયા છે. અને જેટલા જેટલા સ્વામીજીના પરિચયમાં આવ્યા છે, સ્વામીજીને મળ્યા છે, એના સમાધાન લીધા છે અને જે કંઈક પ્રશ્નો ઊભા થાય છે તો એ પ્રેમ સ્વરૂપ સ્વામી પાસે આજે આવે છે, તો એને સ્વામીજી વખતે જેવો સમાધાન મળતો હતો એવો ને એવો સમાધાન આજે એમને મળી રહ્યા છે. એટલે ભગવાન સ્વામિનારાયણને આ એક વિશેષતા રાખી કે વરદાનો જેવો આપ્યો કે યાવત ચંદ્ર દીવા કરો, જ્યાં સુધી સૂર્યચંદ્ર પ્રકાશિત રહેશે ધરતી પર, ત્યાં સુધી એવા સાચા પવિત્ર સંત થકી હું પ્રગટ રહીશ, રહીશ, રહીશ. નહીં તો પછી કેવું બને? આશ્રમના મહંત જ્યાં સુધી હયાત હોય, જીવતા હોય, ત્યાં સુધી ખૂબ જાહો જલાલી, ખૂબ સમાધાન, સુખ, શાંતિ, આનંદ. એ આશ્રમના મહંતના સ્વધામ ગયા પછી દીવા પાછળ અંધારું એવું થાય છે બધે. અહીંયા આગળ એવું નથી. એવો ને એવો ઉત્સાહ અને ઉમંગ અને એવા આશીર્વાદ આપી ગયા છે કે મારા કરતાં 10 ગણું કાર્ય પ્રેમ સ્વરૂપ સ્વામી કરશે. અને એના સાથે ખુલ્લા દિલનો જે સંબંધ વધશે એ નિષ્કામી થઈ જશે. અને એવા સરસ પંચવર્તમાનના નિયમો આલ્યા કે એક નારી સદા બ્રહ્મચારી. બાકી આ રામ મંદિરનું તો હમણાં થોડો આજનો દાડો ને બધું 2-5 દાડા હજુ ચાલશે, પણ પછી બધા નેતાઓએ, બધા સંતોએ આ નક્કી કરીને નિર્વ્યસની સમાજ તૈયાર થાય, શિક્ષિત સમાજ તૈયાર થાય અને વડીલોની મર્યાદા રાખતા થાય, રામ અને સીતાની જેવી પતિવ્રતાની ભક્તિ હતી એવું ગૃહસ્થી જીવનમાં બધા જીવતા થાય, પોતાના દીકરા દીકરીઓને સાચા અને સારા સંસ્કારો આપે અને આવી શિક્ષણ સંસ્થાઓ જે ગુરુકુળોને બધા સંતોએ ખોલેલી છે એનીમાં શિક્ષણ લેતા થાય તો સંસ્કાર સાથેનું શિક્ષણ મળે તો જ સાચા અર્થમાં રામ રાજ્ય પ્રગટે. બાકી આ તો એક સરસને થયું છે કાર્ય, ન ભૂતો ન ભવિષ્યતિ, ગ્રીનિચ બુકમાં લખાઈ જાય એવું આજનું માહોલ છે, બરાબર છે, રામમય. છતાંય હું એમ કહું છું કે હજુ આ હજુ કાર્ય કરવાનું રહેશે, આટલાથી થંભી જવાનું નથી.
ઓકે.
એટલે, હે, બરાબર. તો આપણને સૌને ભગવાન રામ, ભગવાન કિશન, ભગવાન સ્વામિનારાયણ, ભગવાનના પવિત્ર જે અવતારો અને સૌ ધરતી પર વિચરણ કરતા એવા સાચા સુખ, શાંતિ, આનંદની વાતો કરતા એવા સંતો, મહંતો, ગુરુજનો સર્વેના ચરણોમાં અંતરની પ્રાર્થના. જય શ્રી રામ.